સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 11.1માં દાખલા નંબર 11 વિશે અભ્યાસ કરવાના છે. એમાં એ અને બી નંબરનો દાખલો છે. બંને દાખલા આપણે આ જ વિડીયોમાં જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલો એ નંબરનો જે દાખલો છે એ જોઈ લઈએ. નીચેની આકૃતિ 11.6માંની દીવાસળીની ગોઠવણી જુઓ. ચોરસ અલગ નથી. બે નજીકના ચોરસમાં કેટલીક દીવાસળી સામાન્ય છે. ગોઠવણીનું અવલોકન કરો અને દીવાસળીની સંખ્યાને આધારે ચોરસ માટેનો નિયમ તારવો. તો આપણને અહીં દીવાસળીની ગોઠવણીથી ચોરસ બનાવેલ છે. તમે જોઈ શકો છો આકૃતિ નંબર 11.6, બરાબર? તો અહીં તમે ચોરસની સંખ્યા જોઈ શકો છો. અહીં આપણા પાસે એક ચોરસ છે, અહીં ચોરસ 1 2 છે, અહીં 1 2 3 છે, અહીં ડી નંબરની આકૃતિમાં 1 2 3 અને 4. હવે આપણે થોડી રકમને સમજી લઈએ કે શું કહેવામાં આવેલું છે કે બે નજીકના ચોરસમાં, આ નજીક નજીકના ચોરસ છે, કેટલીક દીવાસળી સામાન્ય છે. હવે તમે જોઈ શકો છો અહીં એક ચોરસ બને છે, બરાબર, અને અહીં એક ચોરસ બને છે. પરંતુ જ્યારે ચોરસ બને છે ત્યારે આ જે દીવાસળી છે એ સામાન્ય છે, બરાબર. અહીં ત્રણ ચોરસ બને છે, તેમાં આ દીવાસળી અને આ દીવાસળી સામાન્ય છે. અને જે ડી નંબરની આકૃતિ જે છે એમાં આ દીવાસળી, આ દીવાસળી અને આ દીવાસળી જે છે એ સામાન્ય છે, બરાબર. જ્યારે આપણે બે ચોરસ દોરીએ છીએ, ધારો કે આપણે અહીં બે ચોરસ દોરીએ છીએ, તો આપણા પાસે કુલ કેટલી દીવાસળી મળે છે ગણી લઈએ તો આ 1 2 3 4 5 6 7 અને 8 મળે છે. પરંતુ એક સામાન્ય છે એટલે એક ઓછી મળશે. જુઓ આમાં 7 દીવાસળી હશે. આપણે ગણી લઈએ તો આ 1 2 3 4 5 6 અને 7, બરાબર. એક દીવાસળી સામાન્ય હોવાથી આપણને એક દીવાસળીની સંખ્યા ઓછી મળે છે, બરાબર. અહીં 7 મળશે. તો આપણે થોડી ગણતરી કરી લઈએ કે અહીં 4 છે, નાના અક્ષરમાં લખીશું, બરાબર. પછી તમારે પેન્સિલ લખવાનું છે અને પછી રફ કરી લેવાનું છે. અહીં 7 મળશે, બરાબર. અહીં આપણે ગણી લઈએ તો આ 1 2 3 4 5 6 7 8 9 અને 10, 10 મળે છે, બરાબર. ત્યાર પછી ડી નંબરની આકૃતિમાં 1 2 3 4 5 6 7 8 9 10 11, 12, 13. બરાબર? કેટલી મળે છે? 13 મળે છે. બરાબર? આ રીતે તમારે પેન્સિલથી લખી લેવાની. પછી જુઓ તમે કે અહીં 4 મળે છે, અહીં 7 મળે છે, અહીં 10 મળે છે અને અહીં 13 મળે છે. તો તમે જોઈ શકો છો દરેકમાં તફાવત કેટલા કેટલાનો પડે છે. જુઓ, 4માં આપણે 3 ઉમેરીશું, 4માં આપણે 3 ઉમેરીશું તો કેટલા આવશે? 7. 7માં 3 ઉમેરીશું તો 10, 10માં 3 ઉમેરીશું તો 13. એટલે કે જે તફાવત જોવા મળે છે, તફાવતનો મતલબ શું થાય? બાદબાકી. એટલે કે તફાવત એટલે કે કમ્પેરિઝન આપણે કરીએ તો કેટલાનો તફાવત થાય છે? 3નો તફાવત થાય છે. એટલે કે આ જે 4 આકૃતિ આપણને આપેલ છે એમાં 3 3નો તફાવત છે. બરાબર? 3 3 દિવાસળીનો તફાવત જોવા મળે છે. તો આપણે અહીં જે સંખ્યા આપેલ છે એના આધારે નિયમ તારવવાના છે. તો સૌથી પહેલાં આપણે જે ખોટા દાખલા થાય છે એ પ્રમાણેનું સૂત્ર ગણીશું, પછી આપણે સાચા દાખલા તરફ જઈશું. ધારો કે આપણે ફર્સ્ટ ચોરસ છે, બરાબર? એક ચોરસ છે તો આપણે લખીશું ચોરસની સંખ્યા. ધારો કે ચોરસની સંખ્યા કેટલી છે? આપણે દાખલા ખોટા ગણતા છે. હા, ચોરસની સંખ્યા કેટલી છે? તો 1 છે. દીવાસળી કેટલી છે? 1, 2, 3, 4. બરાબર? તો દીવાસળીની સંખ્યા લખીશું કે દીવાસળીની સંખ્યા બરાબર 4. હવે આપણે ચલ તરીકે આપણે કોઈ પણ લઈ શકીએ છીએ, એન લઈએ છીએ, એક્સ લઈએ છીએ, વાય લઈએ છીએ. બરાબર? આપણે ઘણા બધા દાખલામાં જોઈ ગયા છે. તો આપણે ચલ તરીકે આપણે ધારો કે એમાં એક્સ લઈએ તો જવાબ શું મળે આપણને? 4x. જ્યાં આપણે એક્સની કિંમત આપણે 1 મૂકીએ તો આપણને 4 જવાબ મળી જાય છે. પરંતુ જ્યારે આપણે 2 નંબરની આકૃતિ જ્યારે આપણે સોલ્વ કરીએ છીએ ત્યારે આપણને 7 જવાબ મળશે નહીં. કેમ? કારણ કે અહીં ચોરસની સંખ્યા કેટલી છે? 2 છે. ચોરસની સંખ્યા 2 હોવાથી આપણે 4xમાં એક્સ બરાબર આપણે 2 મૂકીએ, એક્સ બરાબર આપણે 2 મૂકીએ તો જવાબ શું મળશે આપણને? 4 ગુણ્યા 2 એટલે 8 જવાબ મળશે. તો જવાબ કેવો પડે આપણો? ખોટું પડે, કારણ કે આપણે લાવવાનું કેટલું છે? 7 લાવવાનું છે. બરાબર? એટલે જ્યારે તમે 4x લખો છો તે દાખલાનું સૂત્ર ખોટું પડે છે. હવે આપણે એકદમ સિમ્પલ રીતે સમજીએ તો કેવી રીતે લખવું? તો તમે તફાવત જોઈ શકો છો 3 3ના, એટલે તમારે શું લખી લેવાનું? સૌથી પહેલાં લખી લેવાનું 3x. 3નો તફાવત જોવા મળે છે એટલે 3x લખી લેવાના. બરાબર? હવે જુઓ, 3x લખી લીધું, પછી આપણે જ્યારે 3x લખીએ છીએ તો આપણે એક્સમાં આપણે 1 મૂકીશું. બરાબર? એક્સમાં આપણે 1 મૂકીશું તો આપણને શું મળશે? 3 ગુણ્યા 1. બરાબર? આપણે એક્સ બરાબર 1 મૂકીશું, 3 ગુણ્યા 1 થશે, તો 3 એકુ 3 થશે. બરાબર? પણ આપણને જરૂર કેટલાની છે? ફર્સ્ટમાં જરૂર કેટલાની છે? 4ની છે. 4ની છે એટલે આપણે 1 એડ કરીશું.
તો 4 થશે ને, એટલે અહીં પણ એડ કરીશું ને અહીં પણ એડ કરીશું, એટલે 3 વત્તા 1 કેટલા થાય? 4. એટલે આપણને સૂત્ર કયું મળી જાય? 3x વત્તા 1, બરાબર? હવે આ જે સૂત્ર મળે છે ને એ આપણે 2 નંબરની જે આકૃતિ છે એમાં આપણે અપ્લાય કરીશું. 2 નંબરની આકૃતિમાં બોક્સ જે છે એટલે કે ચોરસ બોક્સ જે છે એ કેટલા છે? 2 છે. 2 છે એટલે જે આપણને સૂત્ર મળ્યું છે ને એમાં આપણે એક્સની કિંમત 2 મૂકીશું. કેટલી મૂકીશું? 2. તો આપણે એને ગણતરી કરીએ. 3x plus 1 એ આપણું સૂત્ર છે, એમાં એક્સની કિંમત આપણે મૂકીશું 2, બરાબર? તો 3નો 3, આ એક્સની કિંમત 2, એટલે આ જે કૌંસ લખ્યું છે ને એના બે વચ્ચેનો સંબંધ ગુણાકારનો છે, હા, ગુણાકારનો છે. પ્લસ 1, 3 દુ 6, પ્લસ 1, 6 વત્તા 1 7 મળી જાય છે, બરાબર? તે જ પ્રમાણે તમારે જાતે તમારા સી નંબરનું જે છે એ સોલ્વ કરવાનું અને ડી નંબરનું જે છે એ તમારે જાતે સોલ્વ કરવાનું, બરાબર? એમાં એક્સની કિંમત કેટલી આવશે સી નંબરમાં? 1, 2, 3. તમારે જાતે સોલ્વ કરવાનું છે, હા, બધાએ કમ્પલસરી કરવાનું જ છે. એક્સ બરાબર 3 મૂકવાનું છે અને ડી નંબરમાં ચોરસની સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4. તો તમારે એક્સ બરાબર 4 મૂકવાના છે. સી નંબરમાં જવાબ તમારો કેટલો આવશે? 10 આવશે, બરાબર? 10 આવશે. અને ડી નંબરમાં કેટલા આવશે? 13 આવશે. તમારે જાતે કમ્પલસરી સોલ્વ કરવાનું છે, બરાબર? એટલે આપણને સૂત્ર, તમારું સૂત્ર શું મળે છે? 3x plus 1. તો આપણે ચોરસનો નિયમ લખી લઈએ. ચોરસ માટેનો નિયમ, ચોરસ માટેનો નિયમ શું થશે? 3x plus 1, જ્યાં એક્સ બરાબર ચોરસની સંખ્યા, બરાબર? એક્સ શું છે? ચોરસની સંખ્યા. ફક્ત આટલા જ જવાબ છે, તેના માટે આપણે આટલી બધી મહેનત કરી છે, બરાબર? ચલો, હવે આપણે બી નંબરનું એકદમ સિમ્પલથી સમજી લઈશું. તો આકૃતિ નંબર 11.7 ત્રિકોણની મેચસ્ટિક પેટર્ન દર્શાવે છે. પ્રશ્ન નંબર 11A માં દર્શાવ્યા પ્રમાણે એવો સામાન્ય નિયમ તારવો કે જે ત્રિકોણની સંખ્યાના પદમાં જરૂરી દીવાસળીની સંખ્યા બતાવે છે, બરાબર, બતાવે. તો અહીં આપણા પાસે ત્રિકોણ, એક ત્રિકોણ છે. જેવી રીતે બોક્સમાં એક દીવાસળી સામાન્ય હતી તે જ પ્રમાણે અહીં પણ આ જે દીવાસળી છે એ સામાન્ય છે. આ જે દીવાસળી, આ જે દીવાસળી એ સામાન્ય છે. આ દીવાસળી, આ દીવાસળી અને આ દીવાસળી સામાન્ય છે, બરાબર? સામાન્ય હોવાથી આપણે એક દીવાસળી જ્યારે આપણે સૂત્ર તારવ્યું છે એ પ્રમાણે આપણે સૂત્ર તારવીશું, બરાબર? તો એક દીવાસળી સામાન્ય છે એમાં પણ, બરાબર? હવે જુઓ, ફર્સ્ટમાં આપણે ઓકે, તો સૌથી પહેલાં આપણે છે ને દીવાસળી ગણી લઈશું. તો 1, 2, 3, નાના અક્ષરથી લખી લઈશું 3, 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, 5, 6, 7, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. બરાબર? આટલું થાય એટલે તમારે તફાવત જોઈ લેવાના. 3 અને 5 એ વચ્ચે કેટલા તફાવત છે? 2નો. 5 અને 7 વચ્ચે તફાવત કેટલાનો છે? 2નો. 7 અને 9 વચ્ચે તફાવત કેટલાનો છે? 2નો. એટલે કે 3માં આપણે 2 ઉમેરીશું તો 5 થશે, 5માં આપણે 2 વત્તા કરીશું તો 7 થશે, 7માં આપણે 2 વત્તા કરીશું તો 9 થશે. એટલે એના પરથી એકદમ સિમ્પલ રીતે આપણે સૂત્ર લખી લઈશું. કોનું? ત્રિકોણનું. બરાબર? તો ત્રિકોણ માટેનો આપણે નિયમ લખીશું. ત્રિકોણ માટેનો નિયમ જુઓ, જે તફાવત મળે, તફાવત શાનો મળ્યો? 2નો. તફાવત શાનો મળ્યો? 2નો. બરાબર? પછી ચલ તરીકે તમારે લખવાના કોઈ પણ એક્સ, વાય, એન. બરાબર? એક્સ, વાય, એન તમે જે લખો એ. આપણે લખીશું એક્સ. બરાબર? હવે જુઓ, આ આપણો તફાવત છે, આ આપણે ચલ લખ્યો છે. હવે 2x આપણને સૂત્ર મળે છે, પરંતુ આપણે ફર્સ્ટનો જવાબ કેટલો લાવવાનો છે? 3 લાવવાનો છે. ફર્સ્ટનો જવાબ 3 લાવવાનો છે, આપણને સૂત્ર મળ્યું છે 2x. 2xમાં આપણે એક્સની કિંમત 1 મૂકીશું. અહીં ત્રિકોણની સંખ્યા કેટલી છે? 1 છે. ત્રિકોણની સંખ્યા 1 છે એટલે એક્સ બરાબર 1 મૂકીશું અને આ 2નો 2, તો 2 એકુ 2. જવાબ આપણને કેટલા મળે છે? 2. લાવવાના કેટલા છે? 3. તો 2માં આપણે કેટલા એડ કરીશું તો 3 થશે? 1 એડ કરીશું ને, 1 એડ કરીશું તો +1 +1 +1, તો 3 થશે. તો આપણને સૂત્ર શું મળી જાય? 2x + 1. સૂત્ર શું મળી જાય? 2x + 1, જ્યાં એક્સ બરાબર ત્રિકોણની સંખ્યા, એક્સ બરાબર ત્રિકોણની સંખ્યા. મતલબ સિમ્પલ રીતે સમજીએ તો શું કરવાનું છે તમારે? સૌથી પહેલાં જે ચોરસ આપેલું છે એમાં દીવાસળીની સંખ્યા ગણી લેવાની. પેન્સિલથી તમારે નાના અક્ષરથી લખી લેવાના. જે તફાવત મળે, બરાબર? તફાવત સમજાય છે? તફાવત એટલે કે ગેપ કેટલાનો છે. 4માં આપણે 3 ઉમેરીશું તો 7 થશે, 7માં 3 તો 10, 10માં આપણે 3 ઉમેરીશું તો 13. તફાવત કેટલાનો મળે છે? 3નો. જે તફાવત મળે છે એની સાથે તમે ચલ તરીકે કોઈ પણ લખી શકો છો, એબીસીડીનો કોઈ પણ અક્ષર. આપણે લખ્યો છે એક્સ. આટલું લખાઈ જાય, 3x લખાઈ જાય.
પછી જે આપણા ફર્સ્ટ નંબરના જે જવાબ છે એ લાવવાનું છે. તો આપણે એને સોલ્વ કર્યું છે. સૌથી પહેલાં આપણે લખ્યું હતું 3x, બરાબર? 3x લખ્યું હતું, એમાં આપણે એક્સની કિંમત 1 મૂકી હતી. એક્સની કિંમત 1 મૂકી તો 3 એકુ 3 થયું, પરંતુ જવાબ કેટલા લાવવાના હતા આપણા? 4. કે જવાબ કેટલા લાવવાના હતા? 4. તો આપણા જવાબ કેટલા આવ્યા હતા? 3. તો 3માં કેટલું ઉમેરીશું? 1. 3માં 1 ઉમેરીશું તો 1 ઉપર પણ જો ઉમેરીશું, 1 પાછું ઉપર ઉમેરીશું એટલે જવાબ કેટલા આવશે? 3x + 1. અને આપણને 4 મળી જાય. એટલે આ થયું આપણું સૂત્ર, ફર્સ્ટનું સૂત્ર, બરાબર? તે જ પ્રમાણે આપણું બી નંબરમાં તફાવત 3નો, 5નો, 3, 5, 7 અને 9 દિવાસળીની સંખ્યા છે. તફાવત કેટલાનો છે? 2 2નો તફાવત છે દરેકમાં. તો સૌથી પહેલાં આપણે લખી લીધું 2x, બરાબર? જવાબ લાવવાના છે 3. જવાબ લાવવાના છે 3. તો આપણે સૌથી પહેલાં 2 એક્સમાં આપણે એક્સ બરાબર 1 મૂકીએ અને ગણતરી કરીએ તો 2 એકુ 2 મળે. જવાબ લાવવાના 3, આપણને મળે 2. 2માં આપણે 1 ઉમેરીશું, 2માં આપણે 1 ઉમેરીશું તો 3 થાય, બરાબર? તો 3 થાય. અહીંયા 1 ઉમેરે એટલે આ 1 અહીંયા લખવાના, આ 1 અહીંયા લખવાના, એટલે આપણને સૂત્ર મળે 2x + 1, બરાબર? તો આ પ્રમાણે આપણો દાખલો સોલ્વ થાય. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.